સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડ કે જ્યાં ડુંગળીની મબલખ આવક થઈ. યાર્ડની બંને તરફ અંદાજિત સોળસોથી વધુ વાહનોની લાંબી કતારો લાગી. એક જ દિવસમાં યાર્ડમાં ડુંગળીની સવા લાખ કટ્ટાથી વધુની વિક્રમી આવક નોંધાઈ. માર્કેટ યાર્ડમાં હરાજીમાં વીસ કિલો ડુંગળીના ખેડૂતોને એકસો પચાસથી લઈને નવસો રૂપિયા મળ્યા. યાર્ડમાં રાજસ્થાન, કર્ણાટક, મધ્યપ્રદેશ સહિતના રાજ્યના વેપારીઓ ખરીદી માટે ગોંડલ આવ્યા હતા. હાલ તો એક જ દિવસમાં વિક્રમી આવક નોંધાતા યાર્ડ સત્તાધીશોએ નવી સૂચના સુધી યાર્ડમાં ડુંગળીની આવક ઉપર પ્રતિબંધ મૂકવો પડ્યો છે. સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડ કે જ્યાં ડુંગળીની મબલખ આવક થઈ. યાર્ડની બંને તરફ અંદાજિત સોળસોથી વધુ વાહનોની લાંબી કતારો લાગી. એક જ દિવસમાં યાર્ડમાં ડુંગળીની સવા લાખ કટ્ટાથી વધુની વિક્રમી આવક નોંધાઈ. માર્કેટ યાર્ડમાં હરાજીમાં વીસ કિલો ડુંગળીના ખેડૂતોને એકસો પચાસથી લઈને નવસો રૂપિયા મળ્યા. યાર્ડમાં રાજસ્થાન, કર્ણાટક, મધ્યપ્રદેશ સહિતના રાજ્યના વેપારીઓ ખરીદી માટે ગોંડલ આવ્યા હતા. હાલ તો એક જ દિવસમાં વિક્રમી આવક નોંધાતા યાર્ડ સત્તાધીશોએ નવી સૂચના સુધી યાર્ડમાં ડુંગળીની આવક ઉપર પ્રતિબંધ મૂકવો પડ્યો છે.